જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું ફરાળમાં ખવાય તેવા પોચા રૂ જેવા પરાઠા. જો દાંત ન હોય તો પણ આ પરોઠા તમે આરામથી ચાવી શકો છો અને ખાઈ શકો છો, અને જો ઉંમરવાળા કોઈ પણ હોય તો પણ તે આરામથી ખાઈ શકે છે. અને આ પરોઠા ખાવાથી આપણને જરાય ભૂખ લાગતી નથી અને દિવસ આરામથી આપણો નીકળી જાય છે. તો આ પરોઠા તમે ચોક્કસ એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો. સૌપ્રથમ આપણે મિક્સ ફરાળી લોટ આવે છે તે અત્યારે મેં એક વાટકો લીધેલો છે. તેની સાથે આપણે બાફેલા બટેટા, લીંબુ, ખાંડ, લીલા મરચાંની પેસ્ટ, બધો મસાલો મિક્સ કરતો જવાનો છે. અને આ લોટમાં આપણે પાણી કે બીજા સેવાઈનો ઉપયોગ કરવાનો નથી. બફ બાફેલા બટેટાને તેમાં છીણી લેવા. ત્યાર પછી આપણે ધાણા ભાજી, લીલા મરચાંની, આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, સફેદ તલ, ખાંડ અને લીંબુ, આ બધું આપણે એક પછી એક બધો મસાલો એડ કરી દેવો. અને જરૂર લાગે તો આમાં બે ચમચી તેલ અથવા ઘી પણ તમે નાખી શકો છો. અને અત્યારે મેં લાલ મરચું પાવડર પણ એડ કરેલું છે. જો તમે ફરાળમાં ખાતા હોય તો તે પ્રમાણે તમારે મસાલા એડ કરવા. કોઈ ઘી નાખતા હોય, કોઈ તેલ નાખતા હોય, તમને જે પ્રમાણે ફાવે તે પ્રમાણે આપણે બધી મસાલો એડ કરી દેવો. અને આમાં થોડુંક પાણી નાખવાની જરાય આપણે બિલકુલ જરૂર નથી. તો આમાં અત્યારે મેં એક બટેટું પાછું છીણ્યું છે, જેથી કરીને લોટ સરસ આપણો બંધાઈ જાય. આ લોટમાં આપણે પાણી કે કાંઈ પણ નાખવાની જરૂર પડતી નથી. બટેટાના માવામાં જ લોટ સરસ બંધાઈ જાય છે. છેલ્લે આપણે એક એક ચમચી તેલ અથવા ઘી નાખી અને લોટને સરસ કૂણવી લેવો. હવે આ લોટમાંથી આપણે એક લુવો લઈ અને સરસ એક ગોળ પરાઠું વણી લેશું અને આવી રીતે લોટમાં તમારે સેજ ફેરવી લેવું, જેથી કરીને પાટલીમાં ચોટે નહીં. જરૂર લાગે તો પાછું આપણે આવી રીતે લોટમાં ફેરવી લેવું, જેથી કરીને ચોટે નહીં. અને હવે આપણે તવી ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં તમે જે ખાતા હોય, જો તેલ ખાતા હોય તો તેલ લગાવવું, ઘી ખાતા હોય તો ઘી લગાવવું. આવી રીતે આપણે આછા ગુલાબી રંગના પરાઠા સરસ રીતના તળી લઈશું.
આ પરોઠા તમે શ્રાવણ મહિનાના ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અગિયારસ હોય કે ક્યારેક દશામાનું વ્રત આવે છે, ક્યારેક અન્નપૂર્ણામાનું વ્રત આવે છે, પરસોત્તમ મહિનો આવે છે, ગમે ત્યારે તમે આ ફરાળી પરોઠા બનાવીને ખાઈ શકો છો અને ફટાફટ બની પણ જાય છે. તો જો તમને મારી રેસીપી તમને ગમે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેશો. આ ફરાળી પરોઠા છે તે આપણે ગ્રીન ચટણી અથવા દહીં સાથે પણ ખાઈ શકીએ છીએ. વ્રત ઉપવાસમાં જો આવા પરોઠા મળી જાય તો બીજી કાંઈ પણ ખાવાની જરૂર રહેતી નથી. ઉંમરવાળા હોય અને દાંત ન હોય તો પણ તે લોકો આરામથી ખાઈ શકે છે અને પેટ ભરી શકે છે. અને નાની ઉંમરના છોકરાઓને, છોકરીઓને પણ આવું ફરાળી ખાવાનું મળી જાય તો તે હોંશે હોંશે રહે છે અને ઉપવાસ પણ કરે છે. તો આવી રીતે તમે પણ ઘરે પરોઠા બનાવશો તો ચોક્કસ મને આશા છે કે બધાયને ભાવશે. વ્રત કે ઉપવાસમાં ખવાય તેવી ગ્રીન ધાણા ભાજીની ચટણી. તો તેમાં ધાણા ભાજી, લીલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ, લીંબુનો રસ અને માંડવીના બી, આ બધું એકસાથે નાખી અને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લેવું. આ ચટણી તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને બીજી કોઈ પણ સાથે, ફરસાણ સાથે તમે આ ચટણી ખાઈ શકો છો.
તૈયાર છે આપણા વ્રત ઉપવાસમાં ખવાય તેવા આલુના પરોઠા અને સાથે છે ગ્રીન ચટણી, દહીં અને ફરાળી ભૂંગળા. Thank you very much for watching my video.